અનુસૂચિત જનજાતિના દાખલા એટલે પ્રમાણપત્ર અંગેનું તમારી કચેરીની અંદર લગભગ 200, 250 કે 300 જેટલી અરજીઓ પેન્ડિંગ પડી છે. મારી પાસે જે રજૂઆત આવી છે એ રજૂઆત મુજબ 500 અરજી છે, પણ જેટલી હોય એટલી તમારે ત્યાં ઇન્વર્ટ થઈ છે. તમારી કમિટી છે, તમારા અધ્યક્ષપણા નીચે ટીડીઓ, આરએફઓ અને મામલતદારશ્રી, અને તમારે પછી ગીરમાં રહેતા હોય તો જંગલ ખાતાના અધિકારી પાસેથી પ્રમાણ વિગતો મેળવીને એ લોકોને જેને કાયદેસર નિયમ અનુસાર સરકારના પરિપત્ર મુજબ અનુસૂચિત જનજાતિમાં જે લોકોનો સમાવેશ થાય છે એ લોકોને પ્રમાણપત્ર મળે. અમારી રજૂઆત કે માંગણી જે છે એ કોઈ ખોટા લોકોને પ્રમાણપત્ર મળી જાય એવી નથી, પરંતુ સાચા રહી ન જાય અને સાચાને લાંબા સમય સુધી મેળવવામાં તકલીફ પડે એ પણ બરાબર નથી. એટલે આવનારા દિવસોમાં ટૂંકા સમયમાં 15 દિવસમાં આ દાખલાઓ આપવા માટે તમારા અધ્યક્ષપણા નીચે કમિટીની બેઠક બોલાવવામાં આવે એવી પણ આ તકે તમને રજૂઆત કરીએ છીએ. જો 15 દિવસમાં મિટિંગ બોલાવવામાં નહીં આવે તો પાછી અહીંયા બહેનો અને માંગણીદારો સાથે તમારી કચેરીની સામે એમને બેસાડવામાં આવશે. એટલે તમને બેસાડવા માટેની પાછી અમને પાછી ફરી વખત તમે તક ના આપો એવી પણ તમારી પાસે અમે અપેક્ષા રાખીએ છીએ અને એનો અધિકાર છે. પછી કાગળ લખીને માહિતી માગવી પડે કે ભાઈ 500 અરજી આવી છે તો કઈ તારીખે આવી છે અને કેટલો સમય થયો, શા માટે લાંબા સમયથી પેન્ડિંગ રહી, પેન્ડિંગ રહેવાના કારણો ક્યાં, ક્યાં ટેબલે હતી, ક્યારે રજીસ્ટ્રેશન થયું, આ બધી બાબતોમાં આપણે ઉતરતા ન ઉતરતા તમે વહેલી તકે મિટિંગ કરી અને એનો તમે નિર્ણય કરો, હા કે ના, એ તમારો અધિકાર છે આપવાનો. પણ નિયમ અનુસાર જેને મળવા પાત્ર છે એને તાત્કાલિક અસરથી મળે. આ લાંબા સમયથી પેન્ડિંગ છે, એના ભૂતકાળમાં હું ઉતરવા નથી માંગતો. અગાઉના મામલતદારો રિટાયર્ડ થઈને વયા ગયા છે, જે કાંઈ હોય વગેરે વગેરે આ તે જે છે, કારણ કે એનાથી હું માહિતગાર છું. હા, એટલે આમાં આ નિયમ અનુસાર જે થતું હોય ઘટિત કાર્યવાહી તાત્કાલિક કરવામાં આવે. એટલે અમારા મહત્વના બે મુદ્દા છે, ખેડૂતો.